આજનો આવો પવિત્ર યોગ પરમ વંદનીય મથુરામ મહારાજના નામ સ્મરણ, પરમ વંદનીય બહાજીરામ બાપુની અસીમ કૃપા અને આજની આ વ્યાસપીઠને દીપાયેલા તમામ મહાપુરુષો, આજની આ સંત સભા, અવસર બાપ બધાનો મળ્યો છે, સમય બધાનો મળી છે, તકે બધાનો મળી છે. અને કદાચ આ જગતની અંદર પશુ પક્ષી જીવ હાથી ઘોડા બધાનું મુખ તો બધાને મળ્યો છે, પણ તમને જે મુખ મળ્યું છે, તમને જે હાથ મળ્યા છે, તમને જે કોણ મળ્યા છે, તમને જે બધું મળ્યું છે એ પરમાત્માનું ભજન કરવા માટે, પરમાત્માનું ઓળખવા માટે. કદાચ એ બધા હોય આવતા વાતનું ના પામી શકે અને આપણે બધા મળ્યા છીએ, વાતને પામ્યા છીએ. એટલે અસંખ્ય ધર્મો અને સંપ્રદાયો આ ભારત ભૂમિ ઉપર ચાલે છે. બધા જ ધર્મો સંપ્રદાયો બધું ચાલતું છે, પણ એક જ એવો દેશ છે, નિરોધ દેશ, કોઈ પણ વસ્તુને માનવા ના દે, એકે વસ્તુને માનવા ના દે. તમે જેટલું માન્યું હોય એટલા બધાને ઉડાડી મેલે. આ નિરોધ સંપ્રદાયનો દેશ, આ જ્ઞાની મહાપુરુષોની વાત છે. જેટલું માન્યું હોય માન્યતાને ઉખાડી નાખે, આ જ્ઞાની પુરુષોનો દેશ છે. એટલે આ માનવાનો દેશ નહીં. તમે જુઓ, એક વ્યક્તિ બીમાર પડે અને તમે દવાખાના લઈ જાઓ તો એ દવાખાના લઈ જાય પછી ડોક્ટર એમ કહે કે મારું કોઈ ચાલે એવું નહીં હોવાથી મોટા દવાખાના લઈ જાઓ. બીજા દવાખાના લઈ જાય, એ ડોક્ટર પણ છૂટી પડે કે અહીંથી આગળ લઈ જાઓ, આગળ લઈ જાઓ, છેક એન્ડ આવી જાય. એટલે લોકો કહે કે ભાઈ ડોક્ટરો છૂટી પડે, અમે ઘેર લઈ જઈ અને જે થાય સેવા, જે થાય સેવા કરો. અમે ઘર લઈ ગયા પછી તમે જોજો ને હજુ ઘરનો ભરવો, કોક કરીને બચાવીએ, કોક કરીને બચાવીએ. એટલે એનાથી જેટલી થાય એટલી બાધાઓ રાખો, જેટલા બંધો એટલા દોયડા બાંધીને એમ કહી કે કોઈ કરીને હાજર થાય તો. પણ આ ભાઈની બીમારી એવી હોય, જમદાડો જાય એમ શરીર મરણ હોમું, જમદાડો જાય મરણ હોમું, એટલે એનો એન્ડ આવી જાય. એટલે ઘરનો ખબર પડે કે આજનો દાડો કે કાલનો દાડો અમારે રહે, અમાર નહીં રહી. એટલે પાછું આખું ઘર એ ખાટલા ઉપર જઈ અને એ બીમાર માણસના કોણમાં જઈને કે ભાઈ અમે જેટલી બાધાઓ રાખી હતી, જેટલી માનતાઓ રાખી હતી, એ બધી અમે છૂટી કરવાના, અમે તમે રોવા લાગતા. એક પણ માન્યતા સાહેબ માણસના એન સમયે. અને કદાચ આ તો જેને જોયું હોય ને કર્યું હોય ને ખબર, પણ હમણાં કોરોના આવ્યો તો ઘેર ઘેર વ્યક્તિ વ્યક્તિને ખબર પડી, ઘેર ઘેર ને વ્યક્તિ વ્યક્તિને ખબર પડી. એક એની વિધિ ના ચાલી, એક કોઈ પણ કર્મ કરવાનું, શાસ્ત્ર કરવાનું કશું એ ગાલીઓમ લઈ જઈ લઈ જઈને અને આમ કહેતો હતો કે અમે તો તમારા વગર ના રહી શકીએ, એક વગર બીજા વગર જીવી નહીં શકીએ, આમ છૂટા રોટલા નાખતો હતો. આ પ્રેમનો ભાવ ચો જોતો હોય, તમારી વિધિઓ ચો જઈતી હોય, તમારા આ બધું ચો જૂતું. એકે નહીં, એક બે દાડા નહીં, 3 વર્ષ ચાલ્યું. હા, પણ આ એકે લાગુ પડતું હતું અને એ જીવ પાછું પાછું હતું હતું એના જેમ હતું એમ ના પાછું ફીટ થઈ ગયું. જેમ એક ગાય હોય અને ગાયને બગૈયો વળગી હોય અને પાણીમાં પડે તો એ પાણીમાં પડે એટલી ઘડી એટલી ઘડી આગી થઈ જાય, પાછી બહાર નીકળે. એટલે આપણે એમ જ ચાલે છે ને, બેઠા છે એટલી ઘડી ઠીક છે, પણ અહીંથી નીકળે એટલે બધું હતું એમ ના એમ વળગી પડે છે. આ આમાં દશાનો સુધારો ના થાય, એમાં પલટો ના આવે બાપ. આમાંથી સુધારો કરવો હોય તો એક વખત અને એક જ વાત ફીટ થઈ જાય, જીવનનો બેડો પાર થઈ જાય. પણ ઘડી ઘડી રંગ બદલી નાખે, ઘડી ઘડી વિચારો બદલી નાખે, ઘડી ઘડી વાત બદલી નાખે, ઘડી ઘડી બેઠકો બદલી નાખે, ઈવાનું આ ભક્તિનું કામ એ આ માર્ગમાં ના ચાલે ભાઈ. એટલે એક દેશની એક વાત પકડી લ્યો એટલે તમારી માન્યતાઓ બધી બાદ થઈ જાય. એક પણ માન્યતા ના રહે. તમારા સિવાય આ વિશ્વની અંદર કોઈ સત્ય નહીં. તમે એક વિચાર કરો, બીજી વાતો જવા દો, પણ આજ સુધીમાં તમારો કોમ કને કર્યો? તમે જન્મ્યા ત્યાં સુધીમાં કોમ તમારો બીજા કર્યો, તમે જ કર્યો? તમે જ કર્યો. ગુરુએ તમે કરાયા, ભજને તમે કર્યો, બાળકો તમે પેદા કર્યો, ભણાયો તમે, ડોક્ટર કા વકીલ કા ઘર કે જે કોઈ કર્યું, તમારા સિવાય કોઈને કર્યું? તામ તમને ભરવો નહીં આવતો, તમારા સિવાય બીજો કોઈ નહીં. બીજી વાત સમજાય કે ના સમજાય? પણ આમ તમારા સિવાય બીજું કોઈ છે? કોઈ નહીં આવે તમારું કામ કરવા. તમે જ એક્ઝેક્ટ, તમે જ સત્ય છો, તમારા સિવાય બીજું કોઈ છે નહીં. પણ તમે તમારી તપાસ કરી લ્યો. એટલે મહાપુરુષે ભજનમાં કીધું, અરે જો ને તપાસી તું કોણ છે,
જોને તપાસી તું કોણ છે,
કોણ છે કાયાનો રાયા રે,
કોણ છે કાયાનો રે રાજા રે,
કોણ છે કાયાનો રાયા રે,
કોણ છે કાયાનો રે રાયા રે.
પોત તત્વ તે તો તું નથી,
પાંચ તત્વ તે તો તું નથી,
પોત તત્વ તે તો તું નથી.
પાંચ તત્વ તે તું નથી.
તું નથી માન કે માયા રે.
તું નથી મન રે માયા રે.
તું નથી માન કે માયા રે.
તું નથી મન કે માયા.